કુળ અને કુળદેવી. પ્રિય શ્રોતાગણ, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા જીવનના એક એવા પવિત્ર વિષય પર, જે માત્ર આપણા ઘરની પરંપરા સાથે જ નહીં, પણ આપણા વંશ, આપણા પૂર્વજોના આશીર્વાદ અને આપણા રક્ષણ સાથે પણ સીધી રીતે જોડાયેલો છે. આ વિષય છે કુળ અને કુળદેવી. મિત્રો, કુળ શબ્દનો અર્થ છે આપણો વંશ, આપણા પૂર્વજોનો પરિવાર, આપણું જન્મસ્થળ, આપણા પિતૃઓની ઓળખ અને સદીઓથી ચાલતી એક અખંડ પરંપરા. કુળ આપણને ઓળખ આપે છે કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ અને આપણી મૂળ જડ ક્યાં છે. જેમ વૃક્ષને મૂળ હોય છે, એવું જ આપણા જીવનનું મૂળ છે આપણું કુળ. હવે વાત કરીએ કુળદેવીની. કુળ એટલે વંશ અને દેવી એટલે આરાધ્ય માતા. આપણા સમગ્ર કુળની રક્ષિકા, આપણા વંશની સંરક્ષિકા અને આપણા ઘરની વડીલ માતા એ છે કુળદેવી. આપણા સમગ્ર કુળની રક્ષિકા, આપણા વંશની સંરક્ષિકા અને આપણા ઘરની વડીલ માતા એ છે કુળદેવી. પૂર્વજોના સમયમાં યુદ્ધ હોય, ખેતીકામ હોય કે કુદરતી આફતો, લોકો સૌપ્રથમ પોતાના કુળદેવીને યાદ કરતા, તેમની આરતી કરતા અને આશીર્વાદ લેતા. ભારતીય સંસ્કૃતિમાં એક માન્યતા છે કે લગ્ન પહેલા કોઈ પણ પરિવાર પોતાના કુળદેવીના દર્શન કર્યા વગર લગ્ન કાર્ય પૂર્ણ કરતું નથી, કારણ કે માનવામાં આવે છે કે કુળદેવીના આશીર્વાદ વગર જીવનના મોટા કાર્ય અધૂરા રહી જાય છે. વેદોમાં, પુરાણોમાં અને રામાયણ મહાભારતમાં પણ કુળદેવીની પૂજા અને મહિમાનો ઉલ્લેખ મળે છે. રામાયણમાં અયોધ્યાના રાજવંશે પોતાની ઈષ્ટદેવીને યાદ કરી છે. મહાભારતમાં પાંડવો અને કૌરવો યુદ્ધ પહેલા આશીર્વાદ લે છે. મારા મિત્રો, કુળદેવી માત્ર એક મૂર્તિ નથી, તે આપણા ઘરની રક્ષા કરનારી દિવ્ય શક્તિ છે. જ્યારે મુશ્કેલી આવે, જ્યારે ઘરમાં કલહ થાય, જ્યારે જીવનમાં સંકટ આવે, ત્યારે આપણે સૌપ્રથમ માતાને યાદ કરીએ છીએ. માતા આપણને શક્તિ આપે છે, વિશ્વાસ આપે છે અને દુઃખો દૂર કરે છે. ચાલો, હવે આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. હે મારી કુળની માં, તું મારા વંશની રક્ષિકા છે. મારા પૂર્વજો તારા આશીર્વાદથી સુખી રહ્યા, હું પણ તારા આશીર્વાદથી જીવનમાં સફળ થાવ. મારા કુટુંબમાં પ્રેમ, એકતા અને સુખ શાંતિ રહે. બીમારી, દુઃખ, ઝઘડો તું સૌની દૂર કર. મારી સંતાનો સદમાર્ગે ચાલે અને આપણી વંશ પરંપરા સદાય તારા ચરણોમાં અડગ રહે.
મિત્રો, કુળ અને કુળદેવી આપણા જીવનના મૂળ આધાર છે. પૈસા, ઘરો, સંપત્તિ આ બધું બદલાઈ જાય છે, પણ માતાનો આશીર્વાદ ક્યારેય બદલાતો નથી. દરરોજ સવાર સાંજ માતાને નમન કરો, નાનો દીવો પ્રગટાવો અને હૃદયથી માતાનું નામ લો. તમને અનુભવ થશે કે જીવનમાં અણધાર્યું સુખ, શાંતિ અને સંતોષ મળશે. હે માં, તારા આશીર્વાદથી જ હું આ જગતમાં આગળ વધું છું. મારા કુટુંબ પર તારી કૃપા સદાય રહે અને તારા ચરણોમાં મારું મન હંમેશા જોડાયેલું રહે. આ રીતે મિત્રો, કુળ અને કુળદેવીની આ પવિત્ર વાત માત્ર એક ધાર્મિક કથા નથી, પણ આપણી ઓળખ, આપણી શક્તિ અને આપણી આત્માનો આધાર છે. ચાલો, અંતમાં ફરી એકવાર માતાને નમન કરીએ. જય માતાજી. મારા કુળની માં, તું સદા મારા વંશની રક્ષા કરજે. દુઃખ, વ્યાધિ, દુર્ભાગ્ય બધું દૂર કરજે અને સુખ, શાંતિ, પ્રેમ અમારી ઘરે વરસાવજે.